નાનો આવ્યો.
વિશ્વ નહીં આવ્યો ને?
આ રહ્યો, હા, એનો ભાઈ નાનો.
હા, આવી ગયો નાનો ભાઈ, આવી ગયો.
એને બહુ ચાન્સ.
વાંધો નહીં, હેપી બર્થડે બોલાવી, વાંધો નહીં.
એ તો આને હાથ મિલાઈને આપી દઈશું આપણે.
હા,
હા, ભાણિયાને.
આમ એને ચાન્સ બિચારા બહુ ઓછો મળે, મમ્મી પપ્પા.
મિલનભાઈ કે એમ કરી ધીરે ધીરે.
વિશ્વા એટલે કે મિલનભાઈ, એમના બાબાનો બર્થડે છે, એટલે આપણે શું ગાવાનું? Happy birthday to you, happy birthday
તું સાંભળે, લાઈવ ફોન કરી દો એમને.
happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you Vishwa, happy birthday to you.
હા, હું તારું નામ જોતો, તારું નામ ભૂલી ગયો. બોલો જીઓ જીઓ બોલવાનું બેન, તમે કાયમ બોલો જીઓ અને એવું કંઈક બોલો આટલા.
આપણે કેવું ગાવાનું કે મારા હનુમાન તારું સપનું પૂરું કરશે, તારું અમર રહેશે નામ, એ તારી રેણી કેણી જોઈ લોકો કરશે રે સલામ. એ મારી જોગણી તારું સપનું પૂરું કરશે, તારી જગમાં થશે જીત, તારી રેણી કેણી જોઈ લોકો કરશે રે સલામ. હેપી બર્થડે, તુમ जियो हजारों साल और साल के दिन हो 50,000. હેપી બર્થડે વિશ્વા, બોલો. Happy birthday to you, happy birthday, happy birthday to you Vishwa, happy birthday. અમારા તરફથી સીતારામ.
કે એકના અનેક કરજે અને એમને 100 વર્ષના કરજે અને આખી જિંદગી રાજી રાજી ખુશી ખુશી જીવન પાર પડે, અમારે આશીર્વાદ છે હો. હા, માતાજી.
માતાજીની જય.